થરા કોલેજના વિદ્યાર્થીઓએ 5 દિવસની ઉદ્યોગ સાહસિકતા તાલીમ લીધી. શ્રી કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોલેજ, ગુજરાત સરકારના ઉચ્ચ શિક્ષણ કમિશનર ઈડીઆઈના વિભાગ અંતર્ગત એક વિદ્યાર્થી ઉદ્યોગ સાહસિકતા નીતિ કાર્યક્રમ હેઠળ ઉદ્યોગ સાહસિકતા પર વિશેષ તાલીમી શિબિરનું આયોજન DD Choksi College of Secondary Education, Palanpur મુકામે કરવામાં આવેલ હતું, જેમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ડીએસ ચારણના માર્ગદર્શન હેઠળ કુલ 12 વિદ્યાર્થીઓ આ તાલીમી શિબિરમાં હાજર રહી પોતાની સાહસિકતા પ્રગટ કરી હતી. આ 5 દિવસીય શિબિરમાં ખાસ એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ ટ્રેનિંગ, ગુજરાત સરકાર દ્વારા અલગ અલગ એક્સપર્ટના લેક્ચર, ડેમો સાથે ગોઠવેલ હતા, જેનો ઉદ્દેશ એકમાત્ર આજના આધુનિક સમયમાં વિદ્યાર્થીઓની સ્કિલ કેવી રીતે ઓળખી તેને એક રોજગારી આપી શકાય, માર્કેટમાં તમારો ઉદ્યોગ વિશાળ કેવી રીતે બને તે વિશે ડોક્ટર આશિષ જોશી, જિલ્લા બાળ વિકાસ અધિકારી શ્રી તેજેન્દ્ર પરમાર, શ્રી રજનીકાંત પરમાર, શ્રી લક્ષ્મણભાઈ પરમાર, શ્રી ભરતસિંહ સોલંકી, શ્રી ગિરીશભાઈ પટેલ, શ્રીમતી કૃતિકાબેન મહેતા, જેમણે જુદા જુદા 5 દિવસ વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા હતા. સાથે ડેરી ઉદ્યોગ, પશુપાલન, ખેતી, હેન્ડક્રાફ્ટ, વાંસની બનાવટ, આયુર્વેદિક બ્યુટી પ્રોડક્ટ્સ વગેરે જેવા ઉદ્યોગો કેવી રીતે સ્થાપિત થાય અને સફળતા મળે તે માટે સરકારની વિવિધ યોજના વિશે વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. બનાસકાંઠાની જુદી જુદી કોલેજમાંથી બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કોલેજની બીએ સેમિસ્ટર 6ની વિદ્યાર્થીની કૃપાબા વાઘેલા પોતાના પ્રતિભાવ પણ રજૂ કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ડીએસ ચારણના માર્ગદર્શન હેઠળ ડોક્ટર રાજુજી રાજપૂત અને ડોક્ટર નીતિશ પટેલે સંચાલન કર્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.